તો જો એક લગ્ન પૂરા થયા નથી કે બીજા લગ્નની શરૂઆત થઈ ગઈ. દીપની બહેનના લગ્ન અને આજે આપણે ત્યાં જવાનું. એકચ્યુઅલી એને મને કંકોત્રી મૂકી હતી, પણ હવે આજે શું હોય એ હું ભૂલી ગયો હું. હવે જ્યાં જશું ત્યારે ખબર પડશે. હાલ તો આપણે બપોરના 11 વાગે ને જવું હોય. ધ્રુવને આવેરા યોગેશને, હું જઈને ખબર પડશે કે આજનો શું પ્રોગ્રામ હે. આમ તો મને લાગ્યું કે લગ્ન શાયદ પરમ દિવસે હે, કાલે મામેરું માંડવા હશે. આજે તો શાયદ મહેમાન લોકો કે આયા હશે, તો મને કાંઈ જ ખબર નથી. ખબર ને એને મને દીધી હતી કંકોત્રી, પણ હું ભૂલી ગયો. આજે માંડવા કે મામેરો હશે તો આજે, નહીં તો પછી કાલે. So hello, good morning and welcome back to my YouTube channel. તો જો ધ્રુવભાઈ આવી ગયા અને આ એમ કર્યો કે આજે સવારના માંડવા હતા અને બપોર પછી મામેરું હે. પણ સવારના ઉઠીને મેં દીપનું સ્ટેટસ જોયું તો એમાં એમ લખ્યું હતું કે 2 ડેઝ ટુ ગો હતો, એટલે મને એમ કે કાલે મામેરું માંડવા હશે ને પરમ દિવસે લગ્ન હશે. હવે આજ સવારના માંડવા તો પતી ગયા, પાછાના મામેરું હોય. ચલો, ડિટેલ્સ તો મળી. તો જો અમે લોકો લગ્ન એટલા અટેન્ડ કરે ને હવે માણસો એમ કહેશે કે આ લગ્નના સ્પેશિયાલિસ્ટ, ગમે તેના લગ્નના ગામમાં આ પહોંચી જાય, આમંત્રણ હોય કે ના હોય તો પહોંચે. એવું નથી, ભલે અમને આમંત્રણ મળે, એ જ કહું, અમને આમંત્રણ મળે એટલે જ અમે જઈ રહ્યા ના. એ જ જગ્યાએ જ્યાં તરંગના લગ્ન હતા, લગ્ન નહીં, દાંડીરસને હતા. તો જો સવારનું જે બી ફંક્શન હતું એ તો પતી ગયું હે. હવે બસ આપણે જમવાનું બાકી છે અને જમવાનું કાઉન્ટર બી લાગી ગયા હે. બસ હવે પેલી લેડીસો જમશે ને પછી આપણે જમશું. તો જો ઓલમોસ્ટ બધા લોકો જમી લીધું હે, હવે અમે લોકો જમવા બેઠા અહીં કંઈક આવી રીતના. તો જો બપોરના જમીને હું ઘરે આવ્યો તો થોડોક આરામ કર્યો ને હવે ફરી પાછું આપણે એ જગ્યાએ જવું હોય, કેમ કે મામેરું આવવાનું હોય ને મને એમ તારું કે હું વ્લોગની જગ્યાએ વેડિંગ વિડીયોગ્રાફર બની ગયો કે બધાના લગ્નના વિડીયોઝ આની અંદર અપલોડ કરું રહો. મામેરું માંડવા તમે જોઈને બી થાકી ગયા હશો, એટલા બધા મામેરા ને માંડવા ને દાંડીરસને થઈ ગયા. પણ ઠીક હે, ચલો હવે જવું તો પડશે, ફ્રેન્ડ છે એટલે આપણે ફરજ નિભાવવી પડશે. તો જો ફંક્શન પત્યું અને અમે લોકો જમીને હવે પાછા જઈ રહ્યા ઘરે. હાલાકી મેં ઘણો વ્લોગમાં લીધું નહીં, કેમ કે ઓલરેડી ઘણા બધા ફંક્શનમાં તમે જમવાનું ને જોઈ લીધું હોય, વળી બોર થઈ જશે એટલામાં. ઠીક હે. રાઘુ, ઉઠવું નથી? હે, ઉઠો ઓલા 10 વાગ્યા જો તો. એવડી ઊંઘ આવે રી કે? હે રાઘવી એમ કે પહેલા દિવસે ભણવા કોણ જાય ને આ ડાયલોગ અમે બી વાપરતા હતા જ્યારે અમે સ્કૂલમાં હતા, ક્યારે કે પહેલા દિવસે વેકેશન ખતમ થાય ને પહેલા દિવસે તો ટીચર્સ બી નથી આવતા, છોકરાઓ બી એટલા નથી આવતા, એટલે ભણાવશે તો કાંઈ નહીં ખબર છે, એટલે તો પહેલા દિવસે ના જતા. એમ રાઘવી બી આજે છુટ્ટી રાખીએ, કાલથી જવાની હે. ને અહીંયા કને રાઘવીના પ્રોજેક્ટ માટેની તૈયારી ચાલુ હે, માટી તૈયાર થાય રહી. માટીનું કંઈક તો રમકડું કે બનાવવાનું હે. શું દીધું એને હોમવર્કમાં?
કપી બનાવો, ફ્રૂટ, ફળ.
આપણે શું બનાવશું?
એ ખબર.
હું તો કહું બેટ બનાવી નાખો, સૌથી સહેલો, ખાલી આમ પાથરી નાખવાની માટી, થઈ જશે બેટ તૈયાર.
કટિંગ કરી નાખવાનું.
ઓ બેટ બનાવ્યો, કાં તો કેવો ટાયર બનાવ્યો ગોલ કરીને. અને હમણાં મારી નજર પડી આ સિરીઝ ઉપર. આપણે સિરીઝ કાઢવાની, પણ આપણે દેવ દિવાળીની રાહ જોતી, પણ દેવ દિવાળી તો આપણે લગ્ન પ્રસંગમાં જ નીકળી ગઈ, ખબર જ ના પડી. એમાં ચંદ્ર જોયો તો ચંદ્ર એકદમ ફૂલ હતો, ત્યારે મને ખબર પડી. અને એ દિવસે દાંડીરસ હતા. યાર, આજે દેવ દિવાળી હે, પણ આપણી દેવ દિવાળી દાંડીરસમાં જ ખતમ થઈ ગઈ. તો હવે આજે વિચારે કે આ સિરીઝ આપે કાઢી નાખીએ, નહીં તો પછી તડકામાં ખરાબ થઈ જશે. અમે હવે પ્લાસ્ટિક વાયર ખરાબ થઈ જાય એટલા માટે હજુ આવતી દિવાળી જોશે શાયદ. આ ઘર બદલશે તો બદલી જશે, નહીં તો પછી આજ રહેશે. અને એક બીજી વાત એ કે ગવર્મેન્ટે ઈ કેવાયસી કરીને એક નિયમ બહાર પાડ્યો હોય રાશન કાર્ડ ધારકો માટે કે જેના બી રાશન કાર્ડ એ લોકોને ઈ કેવાયસી કરાવવું હોય. અંદર જેટલા બી મેમ્બર છે રાશન કાર્ડમાં, એ લોકોનું આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે રાશન કાર્ડ સાથે. તો હવે શું પ્રોબ્લેમ આવી રહી એ તમને કહું કે કોઈકના આધાર કાર્ડમાં જૂના નંબર હોય, જે નંબર બંધ થઈ ગયા હોય, એ લોકોને પ્રોબ્લેમ આવશે. બીજી વાત, મારું આધાર કાર્ડ અપ ટુ ડેટ છે, પણ તેમ છતાંય ગવર્મેન્ટનું જે એપ્લિકેશન એ એક્સેપ્ટ નથી કરતો. તો મારું ગવર્મેન્ટને એક જ રિક્વેસ્ટ છે કે તમે એપ્લિકેશન લોન્ચ કરો, રાતો પહેલું એને સક્સેસફુલી ટેસ્ટેડ કરી લો પૂરું એકદમ કમ્પ્લીટલી. આમાં શું થશે કે જે એવા લોકો હશે જે ઓલ્ડ એજના હશે, 50-60 વર્ષથી ઉપરના હશે, એ લોકો હવે આ ઈ કેવાયસી કરવા માટે મામલતદારના ધક્કા ખાશે અને ઘણી બધી લાઈનો મામલતદારમાં લાગેલી હશે. ને આ ઈ કેવાયસી કરાવવું કમ્પલસરી છે. ભવિષ્યમાં ગવર્મેન્ટ શું કરનારી એ ખબર નથી, પણ એક વાત એ એમ કહેરા કે જો ઈ કેવાયસી નહીં કરેલું તો ગવર્મેન્ટ તરફથી મળતી જેટલી બી સ્કીમ હશે ભવિષ્યમાં એ બંધ થઈ જશે. મારા દિમાગમાં એ બી સવાલ હતો કે હાલ તો ભાજપ સરકાર છે કે જે ડિજિટલાઇઝેશન બાજુ જાય રહી અને આવડા બધા એપ્લિકેશન્સને લોન્ચ કરે રહી, પણ કદાચ ભવિષ્યમાં જો ગુજરાતના અંદર કોંગ્રેસ સરકાર બની તો શું આ બધી સ્કીમ ચાલુ રહેશે? શું એ કન્ટિન્યુ રાખશે આ બધી સ્કીમને કે બંધ કરી નાખશે? તો અમારી જેટલી બી મહેનત હશે, જેટલા બી આપણે દોડધામ કરતા હશું મામલતદાર કચેરીના કે ધક્કા ખાતા હશું, એ બધું વ્યર્થ જશે. એક જ ગવર્મેન્ટ ચેન્જ થવાથી આ બધું પ્રોગ્રામ આખો કેન્સલ થઈ શકે રો. ખબર નહીં, હવે ગવર્મેન્ટ બનશે ત્યારે જોશું, પણ હાલ ઘડી તો આપને આ કમ્પલસરી એટલે કરાવવાનું જ છે. આ નાસ્તાનો ટાઈમ હે. હે, કાલથી સવારના વહેલું ઉઠવું હોય, ખબર હે ને? કેટલા વાગે?
7:30.
7:30એ નહીં, 5 વાગે. 7:30એ તો સ્કૂલ બસનો ટાઈમ હે.
ખબર નહીં. 5 વાગે હું ઉઠશે, હું 6 વાગે ઉઠીશ.
હા, 6 વાગે ઉઠીને તૈયાર થઈ જવાનું, ઠીક હે? કાલથી. આજે રજા શેના માટે રાખી હતી?
એમને.
એમને.
પહેલે દિવસે અમે કોઈને આવે.
<laughs> તો તું એમ વિચાર, તો બધા એમ જ વિચારે, તો પછી સ્કૂલે કોણ જાય?
કોઈ નહીં.
સરને કહી દેવાનું, પહેલે દિવસે રજા રાખો. રોજનો પહેલો દિવસ થઈ જાય.